મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે આજ તો ગમો વરઘોડામાં ગયો તો અમારા બધા જે માણસો છે ને ઓમથી ઓમની ઓમથી ઓમ રાગ જેવા મોઢા કરીને ઊભા છે, પણ કોઈ એકે પટાક ખેલવા માયનો લાલ ઉતરે એમ નહીં હોય ને, કોઈ આવડતું જ નહીં. ઓમ મોટી મોટી વકીલા શું કરે છે? આજ તો શીખડાવવું છે હોય ને કે આવી રીતે પટાક ખેલો. હેડો આજ તો જવું મારે જઈને ફોન કરીને બધાને બોલાવીને ભેગા કરું. હેડજો ઓમથી ઓમની ઓમથી ઓમ ખોટા રવાડા સડી ગયા બધા. હેડજો આજ તો ઈ જ કરવું છે. હોય ને શીખડાવવું તો છે, ટ્રેનિંગ તો હાલવી જ છે. જેમ કે ચક જવું હોય ને તો કોમ આવે.
બોલો, અમાર જેવા.
લાવ આજ તો પેલા ભલે ફોન કરું ફોન કરું. હા, પેલો કશે નહીં ઠઠા ઠઠાવો છે.
હલો,
શું કરો છો?
કોઈ નહીં, ઘરે શું
એવું હતું એમ?
હોય?
તો તમે આપણે મેદાનમાં આવો.
હા
મેદાનમાં આપણે પટાક ખેલવાનું શીખડાવવું છે, વિચાર એવો છે. જેમ કે આ વરઘોડા હું તમને બધાને ભાલ્યા હતા તા એમને નેમાણા ઢોકા કરીને બધા તમે ઊભા હતા બિંદાસથી.
હા, ઊભા જ રાખતા શું કરે તને આવડતું નહીં તને?
તો તમને શીખડાવું, તમે મેદાનમાં આવો એટલે આજ બધું આપણે બધા ભેગા થા અને કાલ બધા થઈને શીખા આપણે.
હા હા, પતા એ તો બધાને વાત કરો, હાજવા પડે. એક જણા હાટે શું થાય?
ના ના, બીજાને ફોન કરો ને.
તો કરો તો ફોન તો.
હા હા, બરોબર. લા હવે પસાન ટેકાવ હેડ. કસાન તો કર્યો પણ પસાનો વારો છે. શાણ આવે છે શીખીએ. હલો, કશે બોલ્યા?
હો લે, તો અમે તો ભૂલી ગયા છું, હું તો પછી બોલે યાર.
અલ્યા પસાય. હા, કેટલા હતા?
હું અલ્યા આ ડોશીને લેવા જવું
હા, અલ્યા ડોસીને લેવા છો હમણાં વરઘોડામાં રાખ જેવું મોઢું કરીને ઊભા હતા, પેલા બધા પટાક ખેલતા હતા જોતા હતી.
તે વરઘોડું પટ્યું એના પછી હેડ્યો છું.
એવું એમ?
હોવે
તો તમે બધા આપણા ભેગા તો હેડો મેદાનમાં, પટાક ખેલતા શીખવું છે.
હા,
આવું રાખજો, મોઢું કરીને ફરે ચાલતું છે.
તે હું ડોશીને મેલીને આવું ઘેર.
હા હા, ડોસી મેલી ના આવો તરત.
તે મેદાનમાં બાંધે ને અને કોણ કોણ આવે છે?
ઓ મેદાનમાં મેદાનમાં કસાઈને ફોન કર્યો છે
અલ્યા હું તો ઘણા પટાક ખેલ્યા તો હવે થાચ્યો છું.
એવું એમ?
ઓય
કસાઈને ફોન કર્યો છે ને તમે પછી આવો ને ભાઈ પુંજાને ફોન કરું ને અમથાને કરું ને.
હારું કરો, હું આવી ગયો હો.
હો એ હા એ
એ હારું.
વાઇટ ફોર આવે છે, વાઇટ ફોર આવે છે, પણ આ તો એકલા ના મારે હોય પણ હેડવાનું હોય તો ને એમાં તો કોઈને આવું થાવું જ નહીં. બધાને હેડવું છે પણ આ તો ના ના કે એને હેડવું છે એટલે ઈરા ફોરસી કે પેલો ચાંદનો હું કીધું લ્યા કે આ ઝોપો નખાવો, ઝોપો નખાવો, ઝોપો નહીં નખાવતા. અને આ રોજ આટલા આટલા ઝેડો નાખવાનો. ગાવડો તો ખૂબ આયેલા અમારે તો દાદુડાને શીખે શું કોમ છે શીખે ખો દડો માળો મેદાનમાં. આમાં ના આવડતું હોય તો ના આવડે, વાત કર ડાફેર જ મારે તાન એ બહુ મારે શું કરે, જવા દો હડો.
પેલો કસાઈને ફોન કર્યો, પણ હવે કસાઈ ચાણ આવી છે. કસાઈ આવી બધા ભેગા થઈને પછી તો પછી ફોન કર્યો, પણ પછી છે નહીં આપણે કસાઈ ઝટ આવશે. કસાઈ શું કે આંકડા ખરા કે એટલે ઝાટકે આવશે, પણ પસાઈનું અમારે ઠકાણું ઓછું છે અને બાપા ખાતું છે. જો ઈચ્છા થઈ ગઈ તો આવી જા, ના હર હરી એટલે તો જય માતાજી એવું છે. ના આટલો ફોરા દે હવે આટલા આવશે જાય. આય ભગવાન તું હાય. લાય બે તો ફોન કર્યો, હવે પુંજાને ફોન કરું. એ આવી ગયા એ તો કોમ થાય, પણ કસાઈ આવી તને બે જણા ભેગા રહીને ફોન કર્યો તો જ મજા આવશે. ઓહો આ વાઘ તો આવ્યો. બેહો બેહો, હમણાં રાત જેવું મોટું કરીને ફરતા હતા, મને જીવ બળતો હતો.
એટલે ઘેર જઈને તરત વળતો છું અમુ તો પછી એને કીધું તો હું અહીંયાથી ના આવે તો ડાયરેક્ટ બાર બાર બાર.
વાત સાચી છે, પણ વરઘોડા તમે હું હતો સાચી રહ્યો હતો, રાત જેવું મોટું કરીને ફરતા હતા.
હા હા
પણ હવે પટા ખેલતા આપણે શીખવું છે, બધાને શીખડાવવું છે,
રાગ જેવું કોઈ કરતા નતા, વાત કે ના આવડતું હોય તો ના એ વળી ખેલો વળી શું
પણ હવે શીખડાવું કાઢે.
શીખવાડે તો કોક શીખ આવડે તમને.
હા હવે શીખડાવું હું તમે બધાને. આવડે ને મને તો બધું આવડે, પટા ખેલતા આવડે, ચક્કર ખેલતા આવડે, આપણને બધું ફાવે,
એક દાડો જોયા જ તમે આવડે વરઘોડા તમે જબર પટે ખેલતા હતા.
આપણને બધું ફાવે. પણ હવે તમે હું કેમ કરજો, પુંજાને ફોન કરજો.
હું પૂંજાન કરું, તમે આમથાન ફોન કરો, બે જણા હંગાય.
હા હું અમથાને ફોન કરું
એટલે આ ફોને મારો એટલે ગુજામ પડ્યો શકશું
તો માર બંધ કરો લ્યો.
એટલે તોચામથી પડી ગયેલો ફોન મારો.
એવું ધોચામ એવું છો કાલે જ ફોન તમે એવું મારે આ લોસો
ઓય ઓ ઓ ગુજુ છે. ઓય કરો તમે પાછી ફોન કરો,
લા હું પુંજાને પેલો કરું. હા
કરો પૂંજાન કરો બરોબર.
આ રહ્યો રહ્યો, એ પુંજાન નંબર છે,
હું બોલો એટલે ફાટ આવે છે મને, તમે જોવા.
બોલો.
ઉપાડ્યો ઉપાડ્યો. હલો,
બોલો.
શું કરો? એટલે બોલો ખરી, અવાજ તો આવે છે બધાને.
આ બોલ્યા જ ખરી તાન.
હવે આ દાદુ કોક ભેગા કર્યા છે બધાને કે તૈયાર કરવાની છે કોક પેલા આપણે પટાક ખેલવાની
પટા ખેલવાની
હોય, એટલે તમે મેદાનમાં આવો ફટાફટ, અમે તો આવી ગયા છે.
મેદાનમાં આવો હેડો તા.
હોય હોય કેવા આવો આમ જોઈને ખોટો રૂપિયો પાછો આવ્યો.
પણ આપણે તો ક્યાં આવડે પટા ખેલતા?
હા, એટલે દાદુ શીખવાડ છે દબર હોય.
પટા ખેલતા ક્યાં આવડે છે એમ? હાર હેડો તાણ આવું.
હટાવ હટ, કેવા આવો.
હા હા આવું તરત તરત તરત.
હા, ઉડે મુડે આવજો.
હા હા.
એ હા, કાપ્યો. અમથાન કરો, અમથાન.
હા, આમથાન કરો.
કને કને ફોન કર્યા તમે બીજા?
મેં પસંદ કર્યો અને પુંજાન તમે કર્યો, તમને નહીં કર્યો ફોન.
હા, હોય હોય
હવે તમે બીજાને કરો.
કશો આવતો હશે તો તો હવે
પછી તો આવતો હશે, તૈયારી દેશે.
કેવું તું કે હટાવજે.
કીધું કે તરત આવજે, મોડું થાય છે એમ.
અમથાન કરું હું.
કરજો ફોન. આ તો આ આયા પડ પડ્યું લઈને. ઓહો હો હો હો.
અલ્યા શું શાંતિ
હવ શાંતિ શાંતિ,
હલો,
દિલ્હી ને બિલ્લી એમનું લઈને આવ્યો છું.
સારું કર્યું.
અમથા
આવો બેહો.
બોલશો ને કે પેલો અવાજ નહીં આવતો. હલો, ક્યાં સી લ્યા? એટલે આમ તો આ સાંજના પેલા વાઘલા કરે છે.
સારનો વગલા કરે છે.
હોય એટલે મેં નહીં આવે ડફોળ વકણ આય મેદાનમાં આય મેદાનમાં.
હા તો વાંધો નહીં કે
ઓલે આ દાદુ કોક ભેગા કર્યા બધાને, અમે તો હવે મેદાનમાં બેઠા પશુ ને બધાય. પૂંજો આવે છે. હોય હોય ઓ ઝડપી આવો હેડો. સારું સારું હટાવો. એ સારું,
બધા પણ પૂંજો કેટલા રહ્યો
પૂંજો આવતો હશે.
ફોન કર્યો તો
કર્યો તમ? હું પેલો કશે ફોન કર્યો, પછી કશે કર્યો તમને ફોન.
ઓય હવે આપણે ભેગા રહેવા વાળા હવે બાકી કેટલા રહ્યા છે હવે?
હજી પૂંજો નહીં આવ્યો, નમતો નહીં આવ્યો,
હમ
આમ તો કોઈ કોમ કોમ નહીં કરતો,
આમ તો વાઘલા કરે બાજરીને, પણ હવે કહેતો તો કે આવું છે એમ.
કરવા દે મને.
પછી હજી સડો નહીં આવ્યો, નિકો નહીં આવ્યો, એ બધા કાલ ભેગા કરશે.
હા હા, એને કાલ ડાયરેક્ટ બોલાવશે તો એવું
ચાલે
કાલ બોલો લે, કાલ બોલો લે ડાયરેક્ટ આપણે.
હશે તો. કાલે ને?
આવો ચાલો ચાલો, કાલે કાલે પણ આ બધા ભેગા કરે કેમ
શીખવાનું કાલે છે ને
ઓય એમ જ કરો.
ના પછી કાલે ઉઠીને તમે બધા એમ કહો કે એ ઓમ જ્યું ઓમ જ્યું, પછી ચોપ લાઈન ભેગા કરે એમ.
ના હાસું હાસું
એટલે પૂંજો ચમ ના આવ્યો? કોક કોક હેડો ફટાફટ આવે.
તમારે ચાણ આવશે આર્યા
હવે આવી તો હા સાથ આપણે ફોન કર્યા છે.
તો પણ રાશિ એ દાડો આસને રાશિ એના કે રાતે મીટિંગ રાશી તો દબર મજા ના આવત.
તો રાતે મીટિંગ રાખવાનું કારણ શું હતું ખબર છે?
હા
કે રાતે બધા આગા પાછા કોમમાં હોય એટલે ઘણા ઊંઝી જ હોય છે ને આવું બધું કરે છે.
હા,
તો વરઘોડામાં ભાડે તો વરઘોડા વરઘોડા ના કોચ
ઓમ તો હાસું.
પણ વરઘોડા વરઘોડા કેવા મારી જગ્યા નથી, પછી આમ આબરૂ હોય કે ના હોય, બસ બધા આબરૂ વાળું થઈને પડવાનું.
મારો પૂંજાનો ફોન ના આવ્યો.
હમણાં આવશે.
ફોન કરવા કીધું છે.
હોવે
તમારો નંબર જોયો હતો ને?
મારો નંબર જો હમણાં આવ્યો કયો ફોન, કોઈ કોમ હશે તો હમણાં ફોન કરશે જ, નકર આવતો હશે,
પણ આડકે આવી ગયા બદલ્યા.
આવતો હશે. લ્યા
હાથમાં પકડીને બેહી રહો.
અમથા નહીં કરો હમણાં ફોન.
અમથા નહીં કરો તમે. આ એક પૂંજાનું ઠકાણું પડી ગયું તો અમથાને કોક કરો. અહીં આવ્યો, આવ્યો, લે બોલજો બોલજો, આવ્યો આવ્યો.
અહીંયા
હાલો,
હેલો.
કેમ ના એટલે અમે તો વાઈટ જોઈને બેસી રહેવા ચાર ના.
અરે કશે તમે વાટ જોઈને બેહી રહ્યા, સાચી વાત છે, પણ હું હેડ્યો તો ઘેરથી મારું ડોશી થોડી બીમાર થઈ ગઈ, તે દવાખાને લઈ જવી પડશે.
હા ઓય
તે હવે એમ કરો, તમે આજ બધી ચર્ચા જે કરવી એ કરો, પણ હું કાલે આવી જાય.
હા એવું છે એમ.
હોય.
હાર તો એમ કરો, હવે એ ડોશી બીમાર થઈ ગયા છે
હા તો વાંધો નહીં, કોક કાલે આવશો.
માર પણ આ તો શું કે ડોશી બીમાર થઈ ગયા તો જાવું પડે પાછું.
જાવ જાવ પડે.
જાવું પડે ને કે પૈસા પૈસા જરૂર પડે ફોન કરજો.
ઓય અને અમારે પછી એમ કે છે કે પૈસાની જરૂર પડે ને તો કહેજો કે ફોન કરજો, એમ તો ખાલી ફટમાં આલી દે હકી.
એ હારો હારો હો, પૈસાની જરૂર પડે ને તો હું ફોન કર્યો, પણ આજ તમે હાસવી લેજો.
એ હા હા હો, એ તો અમે ત્રણ દાડા ચર્ચા કરી, કાલ તમે આવી જાજો પાછા.
એ હાર હા,
હો, એવું ના પડે.
નક્કી નક્કી કાલ હું આવી જાય, ના કેવું પડે.
એ હા
એ.
હવે પેલાને ફોન કરો અમથાન.
અમથાન
હમ ના, દવાખાને જવું પડે.
તો આપણા ડોશી બીમાર છે, જવું ત્યારે ફોન બંધ કરે તો રાતના પાછા જવું પડે, આપણે જવું પડે.
ના જવું પડે ને.
અમથાન નંબર કયો છે?
અમથાન નંબર આર્યો કે યાર?
તમે તો ભૂલી દો બે જણા એક જેવા છો.
એક તો
ફોન મળે વાયને હેડ જ નહીં કર્યો શું?
આ આર્યો અમથાન નંબર
બીજો છે ને વાલો વાલો આમ તો તમને જો વાર હમણાં ઉડ્યો સકડા આવે છે કે નહીં વાર હમણાં
નહીં. આ બધું મહેમાન આબાન કહેતા હતા ઈને.
કોક તેડવા ડોશી ના બને હતા.
હોવે
પડે એમ નહીં પાછા, એને ખબર પડી ગયેલી કે જવું પડશે તેમ.
જવું પડશે. ના પડે કાલ વાત નહીં ઉપાડે.
ના ઉભા
કોમ હોય ના ઉપાડે ને યાર, કોમ હોય ના ઉપાડે.
ના ઉભા કોમ તમે કીધું એવું છે, મેં મેં આવી ગયા તેમ હતો.
મહેમાન આબાના હતા.
હવે કર કે કરશો ને કોઈ કોમ્બો છે રવા દે.
નહીં ઉપાડે નહીં ઉપાડે.
લ્યો તો હવે આપણે શું કરશે ખબર છે?
હા
કાલ બધા ભેગા થઈ અને એ રીતે તમને બધાને હું શીખડાવું.
કાલે તો શીખશે, પણ પેલા અમને થોડા ઘણો એમ કે શીખવાડો, તમે ઘેર જઈને કોક શીખવા પડી ફે પાછા.
પણ હાલ તો કોઈ આપણા પાસે ઓજાર નહીં છે ને કઈ શીખડાવું કો નહીં, તરવેલ કે નહીં લાકડી કશું બધું જોયે ને.
એ બધું જોવું છે.
તરવેલ જોયે, લાકડીઓ જોઈ.
પેલા આકોટા કરે થોડું થોડું આવડે પાછું.
હા હા એ રહ્યું.
ઓહો ઓય
આ વરઘોડામાં તમે આજ મહેમાન ડોકી નતા બેઠા એટલે કીધું આ અમે અમારા બધા માણસો કોઈ કામના નહીં.
ઓય
પેલી શરૂઆત કેટલે જ કરશે આપણે?
પેલે લાકડી સર્વિસ કરવું કરવું છે, ના કે પેલાથી તરવેલેથી પટાક ખેલવાનું, ચક્કર ખેલવું છે, ચક્કર ખેલ છે, જે તમને પાસે એ કરાવશે.
એવું એમ મારે તો ફટાકટ ખેલવી છે.
ઓઠે જઈને ખેલવું છે, શીખવું છે.
હા હા કાલે આપણે નદીમાં રાખવું છે. હા હા તાન ઢેસણ પડે ને
હા કોઈ ભાડે ના કોઈ નહીં,
એવું છે.
તો ઢેસણ ના શું કી
હારા મારું કોઈ ભાડે ના કોઈ નહીં,
ઓવે સાચી વાત છે. આમ તો લુગડાય ના બગડે, મારે રેત ધ્યાનની રેત છે એટલે
હા
મજા આવે.
આપણે બનાવમાં રાખો, ઢેસણ પડી જતો ચાલે.
ઓવે ચાલ
મારે તો એવી પટાક ખેલવી એવી પટાક ખેલી તમે જોવો વાર, તમે કદાચ શીશો નહીં પણ બરોબર ને શીશી તું તો વાર.
લ્યો તો હેડ છે હવે.
આપણું બી હવામાં હમા આવા
કાલ ચાર વાગે પાછા, કાલ ચાર વાગે એક્ઝેક્ટ ભેગા થઈ જાજો પાછા.
હા હા
વારા ઘડી ફોન નહીં કરું હું.
ના ના થઈ જાય થઈ જાય.
હો હો
ઓય ઓય
ચારમાં એક મિનિટ વાર છે ને બંકા બે બે હજાર.
હા બંકા નહીં.
શું કેવું?
અને પેલા બધા શું ડંકા વગાડશું તાન?
અમારે આઢું આઢું વાત છે.
હા એમ
અમે તો પેલા જ આવશે.
પેલા
એમ ને. હા તો અહીંયા તો પછી લાવશે ઘહેડીને.
હિંમત જબર હવા છે પાછો.
લે હેડો ઉભા થો.
અવાજ નહીં, મને તો મારડો આમ ચેમે થઈ રહ્યું કે આ આટલા આટલા વરઘોડો બધા બાકી ગયા, બધા ડોકા ફોડી ફોડી ઉભા હતા, એક ને કોઈને પટાક નહીં ખેલ્યો પાછો.
જો આવી રીત આવી રીત તરવે લો ને, ઓમ ઓમ રાખવાની, ઓમ ઓમ પછી ઓમ કરીને ઓમ ઓમ રાખવાની, ઓમ કરીને આમ તરવીને ફરીને તમે હોમાં હતા ને તણા ઓમ કરીને ઓમ કરીને ઓમ કરીને આમ હા એમ.
હોય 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 હટ આમ તો ઓમ ખભે આમ મેળાવે આમ એમ તો થોડા બધા બધા જોયું એમ તો પાછું.
હમણાં ફુદેડી મારી જવાની ઓમ્યા ઓમ્યા ફુદેડી
હા આ ફૂદડી મારવાની.
હોય
એવું ને
હા એ તો તરવેલો ફૂદડી મારે.
ફૂલડી જબર મારશે એમ તો.
ફુદેડી તો જબર મારશે આઢું બે.
આ લુગડો લુગડો ફૂદડી ના મારે.
હોય હોય તમે જોવાર કાલે કાલે તો
ઓય
લે હારું હેડો તો કાલે ચાર વાગે એક્ઝેક્ટ ભેગા થઈ જાજો.
હાર તમે હેડો, અમે આ બેઠા બે જણા.
હા હું જાઉં ઘેર હો.
હા
સારું
હું શું કહું, મારા દાદુ મારા પ્લાન મસ્ત લાયો કો.
જોરદાર છે.
કેટલા આપણી ઉંમરે મૂલ કેટલી થી આપણે ગતું શીખ્યા નહીં એટલે હારું આ શીખવું પડે પાછું.
આ તો પંચોતેર પોકવા થયો, પંચોતેર
હા ઓહો, તો તમે મારા કરથી બે વાર જ નેના છો.
તો આપણે વળી હારકા હશે બધા.
આમ તો એડી લાખા રાખ પાછા.
આપણા ડોહા હતા ને, આપણા ડોહા કેવું ખેલતા અને
ઓય જબર ખેલતા પણ મારો હમણાં આપણે આ
કોક નહીં કહેતું હોય કે ડોહા કેવા ખેલતા ના છોકરા કેવા પાછા.
હું પેલા એ વળઘોડ જોવા જતો ને એ જેન છોકરું તો મારો પટાક ખેલે, તમે જોવો તો કેવું ખેલતું તું મારશું.
પણ લાકડી ભમાતો થઈ એ તો મેં જોયું હતું, મને કોઈ કોઈ થતું.
ઓય લાકડી ભમાઈ એવી અને મારે લાકડી જેવડો થતોય નહીં પાછો, વેજ ભર્યો હતો.
હા શું મને તો ચમાય થતું હતું પણ યા ઓમ કહીને બેહી રહ્યો હતો સાચી ના.
હું તો યા પેલા મારે ઉભા હતા, હું તો ચેડી ઉભો એમ તો મુક તો આ હમણાં હાથ છે કીધું, આવડતું છે નહીં કીધું, આ કીધું હમણાં કીધું હાથ છે,
તમે જ્યાં નહીં સારું કોઈને આબરૂ કાઢો તાણ આપણે હા શું કાલ કમ્પ્લીટ શીખી જવું છે અને ગમે તે વળગોળ હોય ને પટા ખેલવ જ છે.
આપણું તો જોત જ પાછું તેમાં હું ચેડી ચેડી હંતાતો જ પાછું. હમ તો ખેલી જ દેવા છે.
હા શું
અને પછી તો ખબર પડશે બધાની કે ના અરે કે પટે ખેલી એટલે બોય લે આલો આલો બોય તલવાર આલો.
હા દો અહીંયા હા દો.
હોય શું કેવું?
હા હા શું લેવડો તો મારે શાકભાજી લઈને આવે છે.
લે હવે તને હવે હેડ છે મોરે રાતે મીટિંગ રાખી તો સારું હતું, પણ હું કોઈ એમ કહેતો તેને
સારું હતું પણ યા એ તો બધાને થોડી થોડી તકલીફ હોય તમને લાગે એવું
હાલ પાછો બાજરી વાટી ખરા ને બધા.
હોય, સાચા પાચા ફસે બાપડા.
હમ પણ અંબાલાલે પાછી બે આગાહી આલે પાછા.
એટલે તો વસ્તી બધી કોઈ પૂળા ઉપાડે છે ને કોઈ બાજરી લે છે એવું કરે છે.
હમ હા શું લે હડતા હડો, તમે કેટલા જો છો?
લો આપણે યાર છે લેડો હું ઘેર જઉં છું વરીને ડાયરેક્ટ હાડો
ઓથાઈને જવાનું છે તો મને લેવા દો એટલા આવજો. લે હડતા. ટિફિન ચો લઈને ગયા તમે?
ડોશીને મેલવા ઘેર મેલીને આવ્યો ડાયરેક્ટ ટિફિન બિફિન લઈને.
એવું હતું એમ?
ઓય તેડવા ગયો તો.
હા લે હડવા હડતા.
ઓય.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.